Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થઈ રહી છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે છ બે બે હજાર ને છવ્વીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો બત્રીસ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો સત્તર ઓગણીસ હજાર છસો ઠેલી પ્લસની આવક થઈ છે. તો રોજની જેમ આજે પણ આપણે આ જ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ જ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે ડેઈલી તમને મહુવા માર્કેટિંગ યાર્ડની બંનેમાં હરાજીની વિડીયોઝ મળે છે. તો મિત્રો, એક ખાસ કરીને લાઇક કરી નાખજો, એક સારી કમેન્ટ કરી નાખજો અને વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવી રહ્યા છે. અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો. તો ચાલો જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં અને બતાવું છું કેવા માલ પ્રમાણે કેવા ભાવ.
થેલી બોલ.
બસો સત્યોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને સત્યોતેર રૂપિયા એપીએમસી મહુવા.
પંચાવન રૂપિયા બોલો કે પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો કે ત્રેસઠ ત્રેસઠ
સારું છે, સારું. ઉભો ઉભો ઉભો.
ગુચામાં
પાંસઠ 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 સાસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ ત્રણ વાર આરોહણ અડસઠ.
સાહેબ, સાહેબ. આવો પંકજભાઈ.
બસો ને છપ્પન રૂપિયા ભાવ આવે છે મિત્રો મીડિયમ ક્વોલિટી બદલાનો, જોઈ શકો છો. બસો ને છપ્પન રૂપિયા એપીએમસી મહુવા.
થેલી બોલ.
બસો સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હાલો, ફૂલ સાઈઝ છે ભાઈ, હારું ઉભો રહ્યો જોવે છે.
બસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડુંક બેતા તાપડ જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. બસો છેવન રૂપિયા ભાવ આવ્યો છે.
સારું છે હો, સુપર છે. ત્રણસો ને એક રૂપિયા બોલો કે ત્રણસો એક. હાલો ભાઈ, સુપર માલ છે હો. એક રૂપિયા બોલો કે ત્રણસો એક, બે,
ત્રણસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. સુપર માલ છે મીડિયમ ક્વોલિટીમાં, બરાબર. ત્રણસો ને દસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના એપીએમસી મહુવા. આવી જ રીતના મિત્રો હરરોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને ફેસબુકમાં જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને ફોલો કરી નાખો.
બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો આ માલના. ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો, બસો ને નેવ્યાસી રૂપિયા. મીડિયમ સાઇઝ થોડીક વધારે જોવા મળી રહી છે, બરાબર. બાકી બસો નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યા છે.
બોલો
હાલો ભાઈ, હાલો, સારું છે.
અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, હા સોરી, એંસી રૂપિયા બોલો પણ એંસી એંસી રૂપિયા એંસી
અઠ્યોતેર એસી. હાલો, સારું છે.
એંસી રૂપિયા બોલો પણ એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બાસી, અમે બાસી રૂપિયા બોલો, બાસી બાસી રૂપિયા બાસી ભાઈ બાસી.
હાલો, સારું છે. કોના માં
મિત્રો બસો બ્યાસી રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો આ રીતની આ ક્વોલિટી.
બસો એંસી, ત્રણસો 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 બોલજો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, ત્રણસો ને બત્રીસ રૂપિયા બોલો. બત્રીસ બત્રીસ ત્રણસો બત્રીસ બોલો, ત્રણસો બત્રીસ ત્રણસો બત્રીસ તેત્રીસ આઠ આવ્યો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બોલો, ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા આપી દો, ત્રણસો એકાવન.
થેલી લાવો. હજી આખું છે. સારું છે.
ત્રણસો એકાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો સફેદ ડુંગળીનો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. ત્રણસો ને એકાવન રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો છે. મીડિયમ સાઇઝ થોડીક વધારે જોવા મળી રહી છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને એકાવન મિત્રો માલ પ્રમાણે ભાવ આવે છે. આ રીતનો કાંક વકલ છે.
હાલો ભાઈ રૂપિયા બોલો હાલ ભાઈ રાવલ અઠ્યાવીસ મિત્ર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ બસો આડત્રીસ ત્રણ વાર આરોણી બસો આડત્રીસ
અહીંયા રાહુલ કે ઉભા રહેજો, સારું છે. બસો આડત્રીસ.
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. બસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ.
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર કરો સાહેબ, સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલો ભાઈ, એકો એકો બોતેર બોતેર રૂપિયા બોતેર પાછળથી નથી લાવી ભાઈ, બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા હવે બોલો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર ત્રણ વાર
હવે ભાઈ સુપર માલ છે. બે સરખું જ આવશે તમ તારે.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી તમે જોઈ શકો છો. બસો ને ચુમ્મોતેર તો આ રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. બસો ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આના પણ જોઈ શકો છો મિત્રો. આ રીતની ક્વોલિટી છે, સાઈડમાં માલ છે પણ કલરમાં થોડોક આવું જોવા મળી રહી છે. બસો ને ચુમ્મોતેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
હાલો એકસો ને ચાર સિત્તેર ભાઈ
પાસઠ કરી નાખો ને.
એકોતેર ભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર રૂપિયા
હલો, સુપર છે ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આ રીતની ક્વોલિટી છે, બરોબર. મીડિયમ ક્વોલિટી થોડીક વધારે ભાવ જોવા મળી રહી છે. બસો ને ચુમ્મોતેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
હલો ભાઈ, ત્યાંસી થેલી.
ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર બસો ને ચુમ્મોતેર રૂપિયા બસો ને
સારું છે ભાઈ. હલો ભાઈ, દસ થેલી.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, આ માલની ક્વોલિટી જોઈ શકો છો.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ ત્રણ વાર આરોણી ચાલીસ
બસો ને ચાલીસ રૂપિયા ભાવ હોય છે મિત્રો આ બદલાની ક્વોલિટીના, જોઈ શકો છો. બસ બસો ને ચાલીસ રૂપિયા બદલા ક્વોલિટી.
સિત્તેર પાકા હાલો સુપર બસો એસી એસી રૂપિયા બોલો એસી રૂપિયા બોલો બસો એસી એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા બોલો બસો એસી બધા બોલો બસો એસી બસો એસી ત્રણ વાર હિરેન બસો એસી રૂપિયા
ગોળદડી સારું છે રૂપિયા ભાઈ.
તો બસો ને એસી રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. બસો ને એસી રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મીડિયમ ક્વોલિટી અને નાનો થોડોક વધારે જોવા મળી રહ્યું છે. બસો એસી,
બોલો બોલો. એકોતેર રૂપિયા
બસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. થોડુંક બેતા ટાઈપ જોવા મળી રહ્યું છે, બરોબર. બસો એકોતેર રૂપિયા જો બતાવું તમને આવી રીતની.
સાહેબ
બસો એકોતેર,
તમારા બેયના
સારું છે.
બસો ને ચાલીસ રૂપિયા.
બસો ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલના. બસો ને ચાલીસ રૂપિયા એપીએમસી મહુવા.
કૃષ્ણા.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ બોલે રાખો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ હતા ત્રણસો ને અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ
એ ભાઈ
ત્રણસો અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. ગ્રેડિંગ કરેલો માલ છે. ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. ચમકવાળો માલ છે, સાઈઝ વાળો છે. ત્રણસો અઠ્યાવીસ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ રીતનો વકલ છે.
છપ્પન છપ્પન પંચાવન પંચાવન છપ્પન ત્રણ વાર મહેંદીપુર બસો છપ્પન રૂપિયા
બસો છપ્પન રૂપિયા ભાવ ગયા મિત્રો એ વકલ. આ વકલનો અલગ
અડસઠ રૂપિયા બોલો અડસઠ અડસઠ રૂપિયા ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર
સુપર માલ છે.
હલો ભાઈ, સારું છે ભાઈ.
એકોતેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર
બોલે બોલે. હલો, સારું છે, સારું છે, બોલે.
સત્યોતેર રૂપિયા બોલો સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ત્રણ વાર મહેંદીપુર
બસો ને સત્યોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. બસો ને સત્યોતેર, થોડાક આમાં ડાઘવાળા જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. બસો ને સત્યોતેર રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો ઓગણ ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર બે રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા
ઉપર છે, ઉભા રહેજો.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
હાલો ભાઈ, હાલો ભાઈ, બાજુ વહી આવજો ભાઈ, બે ઢગલા. હાલો ભાઈ,
આ રીતની કાંક ક્વોલિટી છે. બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ,
ભાઈ
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર સારું છે ભાઈ.
હવે ટોપ લે ભાઈ.
રૂપિયા પંચોતેર ત્રણ વાર મહેંદીપુર પંચોતેર રૂપિયા
બસો પંચોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો વીસ કિલોનો.
હાલો લાડવા હો.
એકોતેર રૂપિયા બોલો એકો એકોતેર રૂપિયા
બત્રીસ થેલી ફ્રેશ ઉભો રહેજો.
બસો એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો.
બોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા બોતેર બસો ને બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો ઓગણએંસી દ્વારકેશ ઓગણએંસી રૂપિયા ભાઈ.
હાલો સુપર. ઉભા રહેજો ભાઈ.
બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળે છે. બસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો.
સિત્તેર સિત્તેર
એકોતેર રૂપિયા એકોતેર બોલવું ભાઈ કોઈને એકસો એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી બોલો એંસી ત્રણ વાર એકસો ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા એક ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ બોલો એકસો ઓગણસાઠ
હાલો ચૌદ છેલ્લા ચૌદ.
મિત્રો. એકસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ હોય છે વીસ કિલો.
એકસો સાઠ સાઠ રૂપિયા એક બે બે વાર એકસો સાઠ એકસો અડસઠ રૂપિયા એકસો ઓગણસિત્તેર તોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી એકસો ત્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલો ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો બસો એક બે બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ વાર થાય
એક મિનિટ એક મિનિટ બોલે બોલે. હાલો સારું છે ભાઈ.
બસો ને ત્રણ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો. દેશી કાંજીવાળી ડુંગળી છે મિત્રો.
એકસો પચીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા એક પંચાવન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણ અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા
એકસો એકસઠ રૂપિયા ભાવ હોય છે મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીનો.
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું બાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલો એકસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ત્રણ વાર ગાડી હાલો.
એકત્રીસ થેલી છે ટોપ ગુલટો. લાવો એક થેલી. સુપર ગુલટો છે.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ચુમ્માલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વીડિયો ફેસબુકમાં જોઈ રહેશો તો આ પેજને ફોલો કરના.
એકાસી એકાણું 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 રૂપિયા એકસો એકાણું બોલવું ભાઈ કોઈને એકસો બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો બસો રૂપિયા એક ઉપર માલ છે.
સારું છે ટોપ ક્વોલિટી.
ચાર પાંચ બસો પાંચ
મિત્રો બસો ને પાંચ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો સાઈઝ વાળો માલ છે, પણ આવી રીતની કાંઈક થોડું કલરમાં જોવા મળી રહ્યું છે. આવી રીતનું જોઈ શકો છો મિત્રો, એકસો ને બસો પાંચ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, બસો પાંચ.
અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ ચોવીસ.
બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, આ રીતનો કંઈક માલ છે, બરાબર. આવી રીતનું થોડુંક જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો આવી રીતની કંઈક ક્વોલિટી છે. બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ માલ પણ થોડોક જોવા મળી રહ્યો છે. બસો ચોવીસ રૂપિયા ભાવ. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આ મિત્રો માલ જો ગ્રેડિંગ વાળો છે, બરાબર, સાઇઝ વાળો માલ છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આમાં મીડિયમ માલ પણ થોડાક જોવા મળી રહ્યો છે, થોડોક આમાં બગાડવાળું જોવા મળી રહ્યું છે, બરાબર. તો આવી રીતનું કાંક છે. બસો છવ્વીસ રૂપિયા ભાવ હોય છે મિત્રો. આ રીતનો વકલ છે.
નેવાસી.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું પંચાણું ને છન્નું એકસો છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું.
હાલો, डेढ़ रुपया अच्छा है।
એકસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલને. ક્વોલિટી તમે જોઈ શકો છો, એકસો ને અઠ્ઠાણું રૂપિયા. સાઈઝમાં આવી રીતે છે પણ કલરમાં થોડુંક અલગ જોવા મળી રહ્યું છે, બરોબર? ગુલાબી ટાઈપ થોડુંક જોવા મળી રહ્યું છે. એકસો અઠ્ઠાણું રૂપિયા ભાવ.
કેમ લાગે, વારો આવશે કે વારો આવશે કે આપડો?
હવે છે ને ભાઈ
એકસો દસ થેલીઓ ભાઈ, સુપર લઠ માલ.
તો આને એંશી રૂપિયા, બસો લખ દઉં, દોઢસો રૂપિયા, બે બસો ને બે બે અગિયાર અગિયાર બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બસો રૂપિયા અગિયાર દિલીપભાઈ ના હતા.
નવી કૃષ્ણા. હલો ભાઈ, હલો, સુપર સેલા ભાઈ માલ.
બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને અગિયાર બસો અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા.
હાલો રેડી, હાલો ઉભા રહ્યો, જોવા દેજો. હાલો જોવા જો, જોવા જો, સુપર છે.
મિત્રો, માલ થોડો ખરાબ નીકળે એટલે રિટર્ન હરાજી મૂકવાની છે.
બસો રૂપિયા બસો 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 ને એક બસો ને એક પાંચ બસો ને પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને
ઉભા રહ્યો છો. હાલો ભાઈ, હાલો ભાઈ.
બસો ને અગિયાર રૂપિયા ભાવ આવે છે મિત્રો આ માલનો. જોઈ શકો છો આવી રીતની કાંઈક ક્વોલિટી છે. કલરમાં થોડોક આવું જોવા મળી રહ્યું છે. બસો ને અગિયાર રૂપિયા, બરાબર? માલ થોડોક ખરાબ નીકળ્યો છે એના કારણે રિટર્ન હરાજી મુકાણી હતી.
બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર ચૌદ તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ને ચૌદ
એ ભાઈ બોલ, હું યાર આ ઘરનું છે. ઉભા રહેજો ભાઈ.
ચૌદ ને ત્રણ વાર પંદર પંદર ચૌદ
સાંભળો તમે પણ. અગિયાર મેં મૂક્યા બરાબર, બાર એને કર્યા, તેર મેં કર્યા, ચૌદ કોના થાય?
તમારે બોલવું છે
બસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો આ માલના. તમે ક્વોલિટી જોઈ શકો છો, આવી રીતનું છે, સાઇઝવાળું છે. બસો ને તેર રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો આ માલના. ક્વોલિટી તમે જોઈ શકો છો, આવી રીતનું છે. મીડિયમ ક્વોલિટી માલ જોવા મળી રહી છે મિત્રો, જોઈ શકો છો. બસો તેર,
બાપુ નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું ને નેવું એકસો નેવું રૂપિયા નેવું ને ત્રણ વાર બોન
એકસો ને નેવું રૂપિયા ભાવ મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આ માલના એકસો ને નેવું રૂપિયા. થોડુંક આમાં બગાડવાળું જોવા મળી રહ્યું છે, બરાબર? અને કલર ફેર થોડુંક જોવા મળી રહ્યું છે. એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતનો કાંક વકલ છે.
ચોરાણું પંચાણું પંચાણું
બસો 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 એક રૂપિયો, બસો ને એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક ને
કંતાના પૈસા વધારે જ આવે, આ તમે જોઈ લ્યો.
બસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, બસો ને એક રૂપિયા, બરાબર. સેમ જ સાઈઝ છે, આગળ તમને બતાવી એમાં, બરાબર. કંતાન બારદાનમાં છે, જોઈ શકો છો. આ ખેડૂત મિત્રો છે, કંતાન બારદાનમાં માલ ભરીને આવ્યો છે. બસો ને એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, આ રીતની ક્વોલિટી છે. એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવી રહ્યા છે.
પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, પાંત્રીસ ને છત્રીસ, સાડત્રીસ, બસો ને સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, બસો ને આડત્રીસ, આડત્રીસ રૂપિયા, બસો આડત્રીસ, આડત્રીસ ને આડત્રીસ, આડત્રીસ ને
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો માલ છે, ચમકવાળો છે, સાઇઝવાળો છે. બસો ને આડત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સાઇઝવાળો માલ છે આ, જોઈ શકો છો, બસો આડત્રીસ.
એકસો ને છન્નું, છન્નું રૂપિયા, એકસો સત્તાણું, સત્તાણું રૂપિયા, એકસો સત્તાણું, સત્તાણું રૂપિયા આપણા આનથી ભાઈ, અઠ્ઠાણું, એકસો અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, એકસો અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો ને ત્રણ વાર કેવો છે, બસો રૂપિયા.
બસો રૂપિયા પૂરા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતનો કાંક માલ છે, આ રીતની સાઇઝ જોવા મળી રહી છે. મીડિયમ ક્વોલિટી થોડોક વધારે જોવા મળી રહ્યું છે, બાકી સાઇઝ વાળું છે. કલરમાં આ રીતનું છે. બસો રૂપિયા પૂરા એપીએમસી મહુવા.
પેલા પેલા
ઊભા રહેજો ભાઈ, સારું છે.
પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, એકસો નેવાસી ને નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, એકસો ચોરાણું, ચોરાણું ને પંચાણું, છન્નું, પંચાણું રૂપિયા, એકસો પંચાણું, પંચાણું રૂપિયા, એકસો પંચાણું, પંચાણું ને છન્નું, છન્નું રૂપિયા, એકસો છન્નું ને એકસો છન્નું, છન્નું છન્નું ને.
સાચી. બોલ ને ભાઈ, દે એ વાકો ભાઈ, રૂપિયો નાખો મારો. હવે એને આપી દે.
એકસો ને છન્નું રૂપિયા ભાવ આવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને છન્નું રૂપિયા આનો ભાવ એપીએમસી મહુવા.
એ ભાઈ, એ ભાદરા કઈ વાંધો નહીં, હું હાંસવી લઈ, બસ એમ તું ચિંતા.
આ રીતની કાંક ક્વોલિટી છે, બરોબર મિત્રો. એકસો છન્નું રૂપિયા ભાવ. માર્કેટિંગ યાર્ડમાં આજે આ માલના ત્રણસો ને વીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી ગ્રેડિંગ વાળો માલ છે, ચમકદાર છે હો, પણ કાંઈ ન ઘટે, એકદમ પાવરફુલ માલ. ત્રણસો ને વીસ રૂપિયા ભાવ એપીએમસી મહુવા.